કોલકાતાની મહિલા તબીબની ઘટનાની વલસાડમાં અસર, 300 ડોક્ટરો અચોક્કસ મુદ્દતની હડતાળ પર ઉતર્યા. કોલકાતામાં આવેલ એક મેડિકલ કોલેજમાં ટ્રેનિંગ ડોક્ટર સાથે થયેલ ઘટનામાં વલસાડના ડોક્ટરો અચોક્કસ મુદતની હડતાળ પર ઉતર્યા હતા. વલસાડની જીએમઈઆરએસ સિવિલ હોસ્પિટલ સહિત સમગ્ર ગુજરાત રાજ્યમાં આવેલ જીએમઈઆરએસ મેડિકલ કોલેજના ઇન્ટર્ન ડોક્ટર, રેસિડેન્ટ ડોક્ટરો અને સિનિયર રેસિડેન્ટ ડોક્ટરો કોલકાતામાં આવેલ એક મેડિકલ કોલેજમાં ટ્રેનિંગ ડોક્ટર સાથે થયેલ રેપ અને હત્યાની ઘટનાના વિરોધમાં ન્યાયની માંગ સાથે અચોક્કસ મુદતની હડતાળ પર ઉતર્યા છે. આરોપી સામે કડક કાર્યવાહી કરવાની માંગ અને પીડિતાને પરિવારને યોગ્ય વળતર ચૂકવવાની માંગ સાથે વલસાડ જીએમઈઆરએસના 300 જેટલા ડોક્ટરો હડતાળ ઉપર ઉતરતા સિવિલ હોસ્પિટલ ખાતે આરોગ્ય સેવા ખોરંભે પડી હતી. ઇમરજન્સી સેવા સિવાય બાકીની તમામ સેવા બંધ. હોસ્પિટલમાં આવતા દર્દીઓને કોઈપણ પ્રકારની તકલીફ ન પડે એનું પણ ધ્યાન રખાયું હતું. આ અંગે વલસાડ ડોક્ટર એસોસિએશનના પ્રેસિડેન્ટ ડોક્ટર કલ્પેશ જોશી અને સેક્રેટરી અજીત ટંડેલે જણાવ્યું હતું કે 17થી 18 ઓગસ્ટ તમામ ઓપીડી, હોસ્પિટલ, દવાખાના બંધ રહેશે અને ઇમરજન્સી સેવા ચાલુ રહેશે. ગુનેગારોને તાત્કાલિક સજા મળે એવી માંગ કરી હતી. કોલકાતા ખાતે આવેલ એક મેડિકલ કોલેજની એક ટ્રેની મહિલા ડોક્ટર સાથે રેપ અને હત્યાની ઘટના બની હતી. ત્યારે સમગ્ર ઘટનામાં દોષિત આરોપીઓની ધરપકડ કરવાની માંગ સાથે અચોક્કસ મુદતની હડતાળ પર ઉતર્યા છે. સિવિલ હોસ્પિટલના ગેટ ઉપર હડતાળ ઉપર ઉતરેલ ડોક્ટરોએ વિરોધ પ્રદર્શન કરી કેસમાં સંડોવાયેલા તમામ આરોપીઓની ધરપકડ કરી આરોપીઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી હતી.
મારું નામ ડૉક્ટર જાહ્નવી પટેલ છે અને અમે લોકો 9 તારીખે રાતે જે આરજીકાર મેડિકલ કોલેજ પશ્ચિમ બંગાળની અંદર જે ચેસ્ટ મેડિસિનના સેકન્ડ યર રેસિડેન્ટનું રાતે ગેંગરેપ કરવામાં આવ્યો અને એમનું મર્ડર કરવામાં આવ્યું, તેના સાથ માટે અને તે લોકોના સહકાર માટે અમે લોકો આખા ગુજરાતના જેડીએ દ્વારા અમે બધા રેસિડેન્ટ ડૉક્ટરો, ઇન્ટર્ન ડૉક્ટરો અને સિનિયર રેસિડેન્ટ ડૉક્ટરો હડતાલ ઉપર ઉતર્યા છીએ. વલસાડ સિવિલમાંથી આશરે 200થી 250 જેટલા ડૉક્ટરો હડતાલ ઉપર ઉતર્યા છીએ, જેમાં તમામ ઇન્ટર્ન ડૉક્ટરો, તમામ રેસિડેન્ટ ડૉક્ટરો, first year, second year, third year બધા રેસિડેન્ટ ડૉક્ટરો તેમજ સિનિયર રેસિડેન્ટ ડૉક્ટરો હડતાલ ઉપર જોડાયા છીએ અને આ અમારી અચોક્કસ મુદ્દતની હડતાલ છે. જ્યાં સુધી પશ્ચિમ બંગાળના ડૉક્ટરોની જે માંગ છે તે પૂરી નહીં થાય ત્યાં સુધી અમે અમારી હડતાલ ચાલુ રાખીશું. જી, તારીખ 9 તારીખે શુક્રવારે રાતે જે સેકન્ડ યર રેસિડેન્ટ ડૉક્ટરનો જે એના જ હોસ્પિટલના સેમિનાર રૂમમાં રેપ કરી અને તેનું મર્ડર કરવામાં આવ્યું અને તે ત્યાંની સરકાર દ્વારા તે ઇન્સિડન્સને જે સૌથી પહેલાં તો એમના પેરેન્ટ્સની સામે સુસાઇડ તરીકે જણાવવામાં આવ્યું અને તેમના પેરેન્ટ્સની સામે આ વસ્તુ છુપાવવામાં આવી, તેના માટે થઈ અને અમે સૌથી પહેલાં તો હોસ્પિટલના એડમિનિસ્ટ્રેશન, ત્યાંની લોકલ સરકાર, ત્યાંનું સરકારી લોકલ એડમિનિસ્ટ્રેશન, તેના તરફથી અમે માફીપત્ર માગીએ છીએ. અને બીજું કે ફિમેલ ડૉક્ટર્સના ઉપર વારે વારે આવા ઇન્સિડન્ટ્સ થતા રહેતા હોય છે, વારે વારે તેમના ઉપર અત્યાચારો કરવામાં આવે છે, પેશન્ટ્સના રિલેટિવ્સ દ્વારા તેમને પીટવામાં આવે છે, તો તેમના માટે કંઈક પ્રોટેક્શનનો સેન્ટ્રલ એક્ટ લાવવામાં આવે, સીબીઆઈ દ્વારા હોસ્પિટલ એડમિનિસ્ટ્રેશનની ઇન્ક્વાયરી કરવામાં આવે કે શા માટે તેઓ આ ઇન્સિડન્સને છુપાવી રહ્યા છે, શા માટે તેઓ બધું સામે નથી લાવી રહ્યા, શા માટે આટલું ડિલે થઈ રહ્યું છે. અને બીજું કે 15મી ઓગસ્ટની રાતે અચાનક જ રાતે 2-2:30 વાગ્યાના આસપાસમાં અચાનક જ 1000-2000 લોકોનું ટોળું આવીને હોસ્પિટલમાં તોડફોડ કરી ગયું. જેટલા એવિડન્સ હતા એ ડિપાર્ટમેન્ટમાં, સેમિનાર રૂમમાં બધું તોડફોડ કરીને એવિડન્સને મિટાવવાની જે ટ્રાય કરી છે, તો એના માટે હોસ્પિટલ દ્વારા ચોક્કસ પ્રકારનું એક માફીપત્ર અને સચોટ જવાબ આપવામાં આવે.
નમસ્કાર, હું ડૉક્ટર કલ્પેશ, પ્રેસિડેન્ટ આઈએમએ વલસાડ અને મારી સાથે છે ડૉક્ટર અજીત ટંડેલ, સેક્રેટરી આઈએમએ વલસાડ. આપને ખ્યાલ જ છે કે હાલમાં કલકત્તાની આરજીકર મેડિકલ કોલેજમાં એક પોસ્ટ ગ્રેજ્યુએટ કરી રહેલ મહિલા તબીબ સાથે ખૂબ જ ખરાબ રીતે બળાત્કાર અને ત્યારબાદ ઘાતકી હત્યાનો જે કેસ બન્યો અને તે બાદ આ ઘટના અંગે શાંતિથી પ્રદર્શન કરી રહેલા ડૉક્ટરો પર જે રીતે ગુંડાઓએ હુમલો કર્યો, તેના અનુસંધાનમાં આઈએમએ દિલ્હી હેડક્વાર્ટર દ્વારા જે આદેશ મળ્યો છે તેના સમર્થનમાં વલસાડ આઈએમએ દ્વારા આવતીકાલે એટલે કે 17/8/2024ના રોજ સવારે 6 વાગ્યાથી પરમ દિવસે 18/8/2024 સવારે 6 વાગ્યા સુધી તમામ ઓપીડી, તમામ દવાખાના, તમામ હોસ્પિટલ, લેબોરેટરી, ડાયગ્નોસ્ટિક સેન્ટર બંધ રહેશે. હા, ઇમરજન્સી સર્વિસ હોસ્પિટલોમાં ચાલુ રહેશે. અમે જાણીએ છીએ કે આના દ્વારા દર્દીઓને તકલીફ પડશે, તે બદલ અમે ખૂબ જ દિલગીર છીએ અને ક્ષમા યાચના માંગીએ છીએ. પણ સાથે અમને એ પણ આશા છે કે અમારી આ જે ચિંતા છે તેમાં આપ સૌ લોકો, આપ સૌ સંસ્થાઓ જોડાઓ અને આપણે સરકાર પર દબાણ લાવી શકીએ કે જેથી જે ગુનેગારો છે તેને તાત્કાલિક સજા મળે અને ભવિષ્યમાં હોસ્પિટલોમાં, ખાસ કરીને સરકારી હોસ્પિટલોમાં કામ કરતા ડૉક્ટરોને પૂરતું સુરક્ષિત વાતાવરણ મળે, આ માટે કંઈક કાયદામાં ચેન્જીસ થાય અને તેનું ચુસ્તપણે પાલન થાય. ફરી એકવાર આવતીકાલે આપને પડનાર તકલીફ અંગે આઈએમએ વલસાડ તરફથી અમે ખૂબ જ દિલગીર છીએ.
વલસાડ મેડિકલ એસોસિએશન જાહેર જનતાની ખરા દિલથી માફી માંગે છે કે તેમને હોસ્પિટલમાં હડતાલ હોવાને લીધે ઘણી તકલીફો પડી શકે છે, પરંતુ આ પગલું લેવું જરૂરી સમજીએ છીએ અને અમારા હેડક્વાર્ટર દ્વારા પણ એમને સૂચના મળેલ છે, જેથી કરીને અમે હોસ્પિટલની ઇમરજન્સી સિવાયની સેવાઓ બંધ રાખીએ છીએ. અમે આ અપીલ કરીએ છીએ જાહેર જનતાને કે અમારી આ લાગણી ભરેલી ક્ષણોમાં અમને સાથ આપે અને સહકાર આપે. આભાર, જય હિન્દ.
હું ડૉક્ટર મિત દવે. અમે અહીંયા જુનિયર ડૉક્ટર એસોસિએશન વલસાડમાં ઇન્ટર્ન ડૉક્ટર, રેસિડેન્ટ ડૉક્ટર અને સિનિયર રેસિડેન્ટ ડૉક્ટર એમ કુલ 300થી વધારે ડૉક્ટર્સ આજના દિવસથી અનિશ્ચિત મુદ્દતની સ્ટ્રાઇક પર છે અને આ આખા ગુજરાતના જે જુનિયર ડૉક્ટર એસોસિએશન છે એ અમે તમામ ડૉક્ટરે આજે સ્ટ્રાઇકથી ચાલુ કરી છે. કુલ ગુજરાતના 10,000થી વધારે ડૉક્ટર આમાં જોડાયેલ છે અને નોન ઇમરજન્સી સર્વિસ જેમ કે ઓપીડી અને વોર્ડ સર્વિસ આજથી બંધ રાખવામાં આવશે. આનું મેઇન રીઝન એ છે કે પાછલા શુક્રવારે મધરાતે જે કલકત્તામાં આરજીકર મેડિકલ કોલેજ છે ત્યાં અમારા એક ફિમેલ રેસિડેન્ટ ડૉક્ટર જોડે પોસ્ટમોર્ટમની હાલની રિપોર્ટ પ્રમાણે સામૂહિક બલાત્કાર કરી ખૂબ ક્રૂર રીતે એમની હત્યા કરવામાં આવી. એના પછી ત્યાંના લોકલ કોલેજ ઓથોરિટીઝ જે છે અને ત્યાંનું જે પોલીસ એડમિનિસ્ટ્રેશન જે છે એમના દ્વારા કેસને દબાવવાની ખૂબ કોશિશ કરવામાં આવી કે સ્યુસાઇડ છે, પણ જ્યારે રાષ્ટ્રવ્યાપી પ્રોટેસ્ટ થયો તો એ વસ્તુ બહાર આવી કે આ એક મર્ડર અને ગેંગ રેપ છે. તો હજુ સુધી પણ અઠવાડિયું નીકળી ગયું છે. ત્યાંના હાઈકોર્ટે સીબીઆઈને કેસ ટ્રાન્સફર કર્યો છે તો બી એક જ જણની ધરપકડ કરવામાં આવી છે. એટલે અમારા બધાની માંગ એવી છે કે નેક્સ્ટ 48 કલાકમાં બધા ગુનેગારોને પકડવામાં આવે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.